માણસાઈના દીવા લોકલાડીકા લેખક ઝવેરચંદભાઈ મેઘાણીએ લખેલી આ પુસ્તક છે. એમાં એમણે રવિશંકર મહારાજે આઝાદીના વખતમાં ચરોતરમાં જે બી ગ્રામજીવન હતું, જે તકલીફો એમને ત્યાંના ભારવટિયા લોકોને અને એના ઘરનાઓને પડતી મુસીબતોનું વર્ણન સુપેરે કર્યું છે. ઝવેરચંદભાઈ મેઘાણીની કલમ હોય એટલે એટલા બધા લાગણીભર્યા પ્રસંગો એમણે લખ્યા હોય અને પાત્રો એટલા જીવંત હોય કે જ્યારે આપણે વાંચતા હોઈએ ને તો આપણને લાગે કે આ આપણી નજર સામે એક પિક્ચર ચાલી રહ્યું છે. કરવો છે એનો અનુભવ? તો વાંચો માણસાઈના દીવા. શોધક સેવા તરફથી તમને ફ્રી મોકલવામાં આવશે, ત્યાંથી ફ્રી મંગાવી પણ લેવામાં આવશે. શું મુસીબતો હતી, શું જીવન હતું અને આવા જે ભારવટિયાની કોમો છે ચરોતરમાં મહી કાંઠા પર, ધારાળા, બારૈયા, પાટણવાડિયા, એમના જીવનમાં આટલી મુસીબતો હોવા છતાં પણ કેટલી બધી માણસાઈ હતી એ તમને આમાં જાણવા મળશે. બહુ જ સાર્થક નામ રાખ્યું છે માણસાઈના દીવા. ફરી મળીશું આવી જ એક પુસ્તક વિશે, એના અભિપ્રાય અને એની અંદર શું છે એ વિશે. Thank you.